અંકલેશ્વર શહેર પોલીસ મથકે આગામી તહેવારોને ધ્યાનમાં રાખીને શાંતિ સમિતિની મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી આ બેઠકનો મુખ્ય હેતુ રમઝાન માસ અને હોળી તહેવારોની ઉજવણી સુનિશ્ચિત કરવાનો બેઠકમાં અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર પીજી ચાવડાએ નેતૃત્વ સંભાળ્યું હતું નગર સેવા સદનના પ્રમુખ લલિતા રાજપુરોહિત શહેર ભાજપના પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કર્ણા અને મુસ્લિમ આગેવાન વસીમ ફડવાલા સહિત શાંતિ સમિતિના સભ્યો હાજર રહ્યા હતા સમિતિ તહેવારો દરમિયાન કાયદો અને વ્યવસ્થા જાળવવા પર ભાર મૂક્યો હતો બધા તહેવારો કોમી એકલાસ સાથે ઉજવાય તે માટે વિશેષ આયોજન કરવામાં આવ્યું છે હાલમાં મુસ્લિમ રમઝાન માસની ઉજવણી કરી રહ્યો છે આગામી દિવસોમાં હિન્દુ સમુદાય હોળી અને જુડેટીની ઉજવણી કરશે આ તમામ તહેવારો શાંતિપૂર્ણ વાતાવરણમાં ઉજવાય તે માટે સર્વ સમુદાયના આગેવાનોને અનુરોધ કરવામાં આવ્યો હતો નમસ્કાર આજરોજ અંકલેશ્વર શહેર પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું આવનારા તહેવારોને અનુલક્ષીને હોળી ધૂળેટી અને રમઝાન માસ ચાલી રહ્યો છે તેને અનુલક્ષીને આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું જેની અંદર કેટલાક આગેવાનોએ જે રજૂઆત કરી છે કે શાંતિથી આ તહેવાર જે ચાલી રહ્યા છે એ પસાર થાય અને લોકોમાં પણ શાંતિ બની રહે એવી રજૂઆત કરવામાં આવી હતી પોલીસે એમના દ્વારા જે કાર્યવાહી કરવાની છે એ કરવાની બાહેદારી આપી છે સાથે સાથે હું લોકોને

વાતાવરણમાં આ તહેવારો ઉજવાય એ વિશે વિશેષ ચર્ચાઓ કરવામાં આવી આવનાર તહેવારો બધા ભેગા મળીને અને શાંતિથી ઉજવે તેવી અભિરતના સાથે જય હિન્દ જય ભારત